સૌરાષ્ટ્ર બાદ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ખાતરની લાંબી કતારો લાગી. રવિ સિઝનની શરૂઆતમાં જ ખાતર માટે ખેડૂતને કરવી પડતી રઝળપાટ.
ખાતર માટે ખેડૂત જુઓ કેવો લાચાર.
ઘણી તકલીફ પડે. હાથ વાગતાની ઊભી હું સાહેબ, મને હું કરું? માં સકર બેઠી હતી પણ હોય તે મેં આયા એટલી ઊભી છી હું. અમે એવી લેણું હું કરી ટકું.
ખાતર માટે અડધો કિલોમીટર લાંબી લાઈન.
ઠેલીઓની જરૂર તો ચાર ચાર પોસ પોસ કોઈને પણ કોઈ આપતું નથી. ભાડું નહીં તે ચાલતું ચાલતું આવવું પડે હે.
કાતિલ ઠંડીમાં સવારથી ખેડૂત લાઈનમાં.
પહેલાં આઠ વાગે ઉઠીને આવ્યા ઘરે. ઘરેથી આ ગામડાના લોકો સવારે પાંચ વાગે ઉઠે, પહેલાં પાંચ વાગે ઉઠીને લાઈનમાં રહેશે. નહીં ચા ને પાણી કોણ પાસે અહીં પાણી?
ખાતર માટે ખેડૂત લાચાર. કચ્છ હોય કે અરવલ્લી, ખાતર માટે જોવા મળી રહી છે એક સરખી લાઈન. જરૂરિયાત સમયે ખાતર નહીં મળતા ખેડૂત જોવા મળી રહ્યો છે લાચાર. ખરા ટાણે જ કેમ નથી મળતું ખાતર? ખરે ટાણે યુરિયા ખાતર ન મળતા ચાર ચાર દિવસથી ધક્કા ખાતા આ ખેડૂતોની વ્યથા જુઓ. શિયાળાની ઠંડીમાં વહેલી સવારથી જ ખેડૂત ખાતર માટે તાલુકા ખરીદ વેચાણ સંઘ પહોંચી જાય છે. સવારે પાંચ વાગ્યાથી આ રીતે ભૂખ્યા તરસ્યા સૂર્ય માથે આવે ત્યાં સુધી લાઇનમાં ઊભો રહે છે. પુરુષો પણ આ લાઇનમાં ઊભા છે. ઘરકામ પડતું મૂકી આ મહિલાઓ પણ લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે.
ખેડૂતોમાં જે પુરુષો હોય કે મહિલાઓ લાંબી કતારોમાં જોવા મળે. તમને દ્રશ્યો પાછળ બતાવી દઈશ એક વખત કે હું હાલ મેઘરજ જે સેન્ટર છે ખાતરનું ત્યાં ઊભો છું. યુરિયા ખાતર માટે આપ જોઈ શકો છો કે જ્યાં નજર પડશે ત્યાં લાંબી લાંબી લાઈનો છે, કારણ કે ખાતર ખતમ થઈ જાય છે પણ આ લાઈનો પૂરી થતી નથી. અને એવા સંજોગોમાં આપ જોઈ શકો છો કે મહિલાઓ પોતાનું કામ છોડી અને અહીં આવવા માટે મજબૂર બની છે.
કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે. આ સંકટમાંથી બહાર આવવા રવિ સિઝનની તૈયારી કરતા ખેડૂતને ખાતરના સંકટે ઘેરી લીધા છે. યુરિયા ખાતર માટે એવા વલખા મારવા પડે છે કે ખેડૂતોને બે હાથ જોડવા પડી રહ્યા છે.
ઘણી તકલીફ પડે. હાથ વાગતાની ઊભી હું સાહેબ, મને હું કરું? માં સકર બેઠી હતી પણ હોય તે મેં આયા એટલી ઊભી છી હું. અમે એવી લેણું હું કરી ટકું. હા,
ખાતરમાં શું વાવવાનું છે ઘરે અત્યારે અને શેના માટે ખાતર જોઈએ?
આપણે ઘઉં માટે, ઘઉં માટે ખેતરમાં અમે પોણી મેલવાઈ ગયું છે સાહેબ. સુમાની બી ખેતી ફેલ થઈ ગઈ. હા, ની આ આપણે અમે આમ ઘઉં વાયા અહીં તે ખાતર નાખવું છે એમાં.
ઘઉં ખેતરમાં વાવી દીધા છે, પાણી પણ પાઈ દીધું છે. હવે જરૂર છે તો ખાતરની, જે માટે રોજ આ રીતે ધક્કા ખાવા પડે છે. છતાં પણ નથી મળતું ખાતર. સવારથી આ રીતે લાઇનમાં ઊભા રહેવાથી ખેડૂતોના પગ દુખવા માંડે છે. કેટલાય ખેડૂતો બેસેલા પણ જોવા મળ્યા, પણ ખેડૂતોનું આ દર્દ તંત્ર સમજે તો ને.
ઘઉં પકવાના ખરા, સુમાનું મળ્યું નથી તો એડિયા ખાતર તો આપતા નથી. અમે સવારમાં આવીએ દન ઉગતાનો તો ચાર ટોપો કરીને પાછો ઘરે જઈએ. આ લોકો ખાતર આપતા નથી.
કેટલી થેલીની જરૂર છે?
થેલીઓની જરૂર તો ચાર ચાર પોસ પોસ કોઈને પણ કોઈ આપતું નથી. ભાડું નહીં તે ચાલતું ચાલતું આવવું પડે છે.
કેટલા દિવસથી આવો છો?
ચાર દિવસથી, ચાર દિવસથી.
ખાતર નહીં મળતું હોય, ચાર દિવસ થઈ ગયા હતી ઘેર આવીને, અહીં આવીને પાંચ હજાર આ મજૂરી કરી કરીને પૈસા લઈને આવે ખાતર લેવા.
રાપરમાં પણ ખાતર માટે રઝળપાટ. ઉત્તર ગુજરાત જ નહીં, કચ્છમાં પણ ખાતર માટે જોવા મળી રહી છે લાંબી કતાર. અહીં પણ ખેડૂત ખાતર માટે ડેપો ડેપોએ ધક્કા ખાતો જોવા મળી રહ્યો છે. ઠંડીમાં પણ ખેડૂત વહેલી સવારે ચાર વાગે ડેપો બહાર લાઇનમાં ગોઠવાઈ જાય છે, પણ ખાતરની અછતના કારણે ખેડૂતોને વિલા મોઢે પાછા ફરવું પડે છે. કમોસમી વરસાદે ખેડૂતોને પહેલા ઘા આપ્યો, હવે ખેડૂત આ ઘા ભૂલી નવી સિઝનની તૈયારીમાં જોતરાયો છે, ત્યારે ખાતરની અછતે ફરી તેમની જિંદગીમાં આફત સર્જી છે.